જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. આજ તો છે ને સવારનો વ્લોગ બનાવ્યો નથી, થોડો કામમાં હતા એટલે. અને જો આ જરૂરતી નથી કે ઠેકડા મારે હા. અને ભૂકો ભરવાનો હજી ખૂટ્યું નથી, હજી છે ને એક બે ત્રણ દી થાહે, કારણ કે લગાતાર નથી ભરતા. હવારી ઘડીક વાર ભરી હઈ અને હાંજે ઘડીક વાર ભરી. તો જો એટલો ખાંચો રહ્યો ને એટલે એ ખાંચો બુરા હે ને એટલે અડધો ભરાહે અને પછી બે ઓટા આવી હજી. જો આ હે ને પીઢીએ પૂગી ગયા, બસ એટલું કરી ભરાઈ જાય ને હાંજે એટલે પછી એક આ ઓટો અને એક આ જીનકો કોટો એટલું રહે. જે અહીં અંદાજો લગાડી હગાઈ ગઈ એટલી દિવાલ બાકી છે. ટૂંકમાં એક પીઢી હું આથી લઈને આવી હતી, એટલો ગાળો ભરવાનો. અને વાં તો બારીમાં ઢાંકણા હે, અહીં નથી, અહીંના કરાવ્યા જ નથી. ઉમે ખોલવાની આ ઉભા આવ્યું, ઉમે જ્યાં ખુલ્લી જ રાખવાની હોય, પણ આ હે ને ચોમાસા માટે ભૂકો ભરવો હોય ને તો અહીં થોડીક કાંઈ થાય, આપણે એકમાં કંઈક રાખી દેવું. ને આ તો જો તોરણ જાણે ના તોરણ ટીંગાડ્યું હોય એવું લાગે. હા, અચ્છા કપાસ ભરવાના લુગડા અમારા નથી, અમારા વાં છે. સંજન ખરજવા થઈ ગયા. હા, જો હા પવન કેવો છે, આવો ધૂળું જ ઉડે નીકળી અને કઈ હા ભરવાય દઈએ એમ હે નહીં પવન. આપણે ભૂકો જો એટલો રહ્યો હવે. અને હવે મકાઈ વાળી ચાલુ કરી એકાદ દી. અને પપ્પા કે છે ધાણા જીરું પીસાવવા, અને અમે બધા જો હમણાં ઉઠ્યા. આમ છે ને ફરતી કોરથી જોઈએ ને ઢગલાની તો ખબર પડે કેટલો ઢગલો છે, બાકી નકર ખબર પડે એમ હે નહીં. અને આમ ઉપરથી ખબર પડે. સીડી લઈ લીધી તે હવે એમાં જોવાય નહીં, જેટલો ભરાય એટલો. હવા થોડોક વધારે હોય ને એવું લાગે. પરવા તો ખૂણો ભરાતા કંઈ વધ્યું નહોતું, જાજો નહોતો વધ્યો. હવે જો વધે ને તો પાછી હજી ગાડી લેવી નહીં, હજી તો વધશે લગભગ. અહીંથી હજી ચાલુ કર્યું હતું ને વાં સુધી ગયા હતા એટલું ભરાઈ ગયું. હવે ફોરીકડો છે ને એટલે બહુ હેલ નથી પૂરતો, ગાયો ઘા ભરાઈ જાય ગમે એટલો કચરી નાખીને તો ગાયો ઘા ભરાઈ જાય છે. હા, સિંધિયા સિંધિયો જો માં ઉઠ્યો હજી. કોફી પીવી કે ચા? કોફી પીવી કે ચા? હે કે હે વહી જાય ને એક માથું મારીને.
શું છે આનું તો એક હિંગણું અડી જાય તો કાફી થઈ પડે એમ છે. જા ને હવે બંસીની મમ્મી છે ભાઈ, જેવી તેવી થોડી હોય. અહીંયા નીકળ્યા નથી, પવન આવ્યો નથી. નોલીને જો બિસારીને અટાણે તડકો આવે ને દે માથે ઓલા કાગળ ઓલા બાંધી દીધા સુફરીએ, તીમણી જઈને ઊભી હોય. ઓલીને તો વાંધો ના આવે, એટલે છાંયો આવે પીપળાનો. એને જવા ચા પીવાનું હાલે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વાગી ગયા છે સાડા ચાર થવા કે ના.
હા, અને મારી મમ્મી જો નાસ્તાની તૈયારી કરે.
આપણે માગ્યું છે ચેવડો
મારા હાટું લીધો તો ને બધા ધણી થઈ ગયા.
ગોપાલનો.
હમ
એ તો પછી એક જણું રહીએ તો બીજા બધા ખાય ને, બધા જીવ બધાને હેરખો હોય બરોબર ને, બધા ખાય.
હમ
રહ્યા હોય એ ખાય, ના અમાર જેવા ના રહેતા હોય ને એ ખાય. આપણે બધાની ભેગા મળીને ખાવાના.
અને મારે છે ને એક ડ્રેસનું અધૂરું કામ પડ્યું પડ્યું, પણ હજી વેત ના આવી હોય એટલે ના આવ્યો લાગે.
અને આ હું છેતરાઈ જાઉં એમ થાય કે ઈલાબીને પૈસા મૂક્યા.
હમ બ્લેન્કેટનું ઓલું હે ને ચીટકી,
હા, અને જ્યાં હું તો છેતરાણી હતી, મેં તો હાડી કાઢવી ને કીધું છે ને આમાં શેડા ઓટવાના છે, પણ બધું કમ્પ્લીટ જ છે, આપણે બધું ઓકે જ હોય.
એને બધું કમ્પ્લીટ જ હોય.
આ આ હું બ્લાઉઝ છે અને જે આવું સીવવાનું છે.
હમ આનું જો બધું ઉલટ પુલટ હોય, હજી કંઈ થયું છે નહીં.
અને આમથી ટેણીયા મેણીયા ચાલુ થઈ ગયા, એનો ટાઈમ થઈ ગયો, નકર એ હાંજે નીકળે બહાર રમવા.
હમ
અને આગળ
પણ ઘરે એવું તપે ને હાવ તર્યું એવું તપી જાય.
એ બિચારાને ક્યાંય હક નહીં થતું હોય, આ બધું ભાગી ગયું.
અને ઓલા ઘરમાં તટાણ જવાય એમ જ ના હોય,
માતા બોડી વાત હો. હાલ આલે ગોપાલનો સેવડો દો, હાલ મરો એ તો કોથરીને ખખડાટ છે તો રોગું ભાગી ગઈ.
એટલે જ કહું ત્યાં તો જવાય એમ જ ના હોય.
આલે હાલ આલે હાલ, અહીં જો મીંદડી આવીને માર વાહે બેસી ગઈ.
બીએ બિચારો
આમાં નહીં હે, હા
દૂધ પીવું. અને જો પવનનો અવાજ કેવો આવે, આ બારીમાં ખબર પડી જાય છે.
ઈ પતરા ગાજે જો. આલે હાલ,
એમાં વાવાઝોડું આવે ને અંદર રોગ ગાજે તો બી બીન મરી જાય. આવા હોય અંદર, અમે તો હોય ને,
એમાં આ પતરા તો ગાજે અને સાટા આવતા હોય ને તો આપણે એમ થાય કે હાવ કરા પડે એવા પતરા ગાજે. આ હમણાં મેં આવ્યો તેથી હું બી બી ને અડધી થઈ ગઈ, આમ કરીને બેઠી હતી, જો આમ કરી.
અમે જ જોતા હતા,
કેવો પવન આપણે જોયું જ નથી. રામ ખોટું હું આપણે ઘરમાં કરી ગયા, હું તો બહુ બી.
અમે જ જોતા હોય, મને કઈ ના થાય હું જોતી
આ બધા પટમાં રખડતા હોય ને આપણે બંધા છે ઘરમાં બેઠા હોય, બીક લાગે તી જોવાય નહીં.
બી કોણ
કોક દીકનું કોઈક ઉડીને આવે ને તો લાગી કરી જાય.
તો એ જીવ ના રહી એમ થાય કે બધું મૂકીને અંદર કેમ કરું ઘરમાં.
એ તો સાચી વાત છે, આપણે બધી વ્યાધિ હોય.
માલનો માલની હે ને પીડા થાય મને તો.
હા, બધી વ્યાધિ આપણે જીવ ના રહીએ ને આપણું,
ત્યાંથી આપણે પાછું ચોટી ગયું જરાક.
એમ નહીં કે વ્યાધિ થાય એમ એમ થાય કે માલ ને બધાને વ્યાધિ થાય એમ.
હમ અને આજ દીધું છે ધાણા જીરું પીસાવવા.
જે હમણાં એ હમું કરતી હતી, ધાણા બધા દોડવીને ચોખા કર્યા, પછી જીરું ભેરવું અને એ પપ્પા ગયા લાલ પડતી કે હાલો તો હું લેતો જાઉં.
ડૂસો ભરતા હતા, હવારે કઈ વ્લોગ ઉતરો નથી.
એ ડૂસો જોઈએ તો આપણો ખડકેલો કઈ અઘણી કેમ આપણું કામ
જોઈ આવ્યા હમણાં. એમાં જ ખડકવો પડે ને ખમાય નહીં.
આપણે મગજ મારીને કરવું પડે
અમારે હામટા માલ રહે ને એટલે એવી રીતના ખડકવો પડે ને જીમ તેમ નાખ દે હાલે. એક માલ હોય ને એકાદો એકાદું હોય ને તો હાલે એમ.
તો ના પૂરો ના થાય ને. હા તો હાલે, પણ ચોમાસા ચાર મહિના સુધી તો આપણે સરખોથી સ્ટોક કરવો પડે, એટલે ધીમે ધીમે ખડકીએ.
પતરા સુધી ભરવો જ પડે. હા, તો જો આપણે સવારે છે ને હાઠિયું નાખીને એ બધી હવે ભેગી કરવાની છે. જો કેટલી હાઈટ ઉપર હતો ભૂકો. અને અહીંયા છે ને આપણે જે પરવાના બર્તનના જેમ પડ્યા ઝીણા ઝીણા હતા ને એ બધા આપણે બારી નાખ્યા અને આ બધા વડા વડા છે હજી. આ તો હજી ભાંગવા જો હે. જો વા થોડાક છે ઝીણાના, આ બધું ખાલી કરવું જો હે ને અહીંયાથી પછી બર્તન પડીએ. આ પરવાના હુકાઈ ગયેલા હે એ કાઢી લઈ તો પછી ઓલા વયા જાય ને તરીએ. આ બારો હોય તો પછી બારવા થાય ને એવું છે ને. જો હમણાં આઈસલા તો જો આવ્યા ડેડા કેટલા આવ્યા, હમણાં તો કોઈ લેવાય નથી આવતા. નજીક જઈને દેખાડું. જોઈ રહ્યા, આમાં લારું બહુ ઉડે. આમાં વેંડી ઉપર એ ક્યાંય હાથ રખાય નહીં, આમાં ઉડી હોય ને તો એ આની લાર એવી ભૂંડી ખાવ. જો કેટલા આવી પડ્યા. નકર તો ઓલા વેચવા વાળા આવે ને લઈ જાય, પણ હમણાં તો કોઈ આવતું નથી લેવા, ખબર ના હોય. ઉનીકલી વાડ હે ને એમાં નથી, આમાં હે, આ એક વાડમાં છે. થરબથર આવ્યા એમને બધા હુકાઈને બસ ખરી જાય. એમ તો ઘડીકમાં હુકાય નહીં, આ ઘણો ટાઈમ રીએ પછી હુકાય. અને આપણે જાય શેરડીને બધું વાવેલું હતું એ બધું બરીને ભસ્મ થઈ ગયું છે. અને આંબાનું હાવ પૂરું થઈ ગયું. જો બટકી ગયો આંબો, એટલે એ હુકાઈ ગયો હોય. ચાલો તો આપણે અને આની એક ડાયર ઓલી ભેં ભાંગી નાખી હતી ને એ રહી ગઈ હતી, વાવાઝોડાએ ભાંગી નાખી પછી. એવું આપણું કામકાજ હાલે છે. અને હાવ એટલે હાવ બોરિંગ આવે છે, મને ખબર છે, પણ શું કરું, સવારમાં ટાઈમ જ ના જડે ને. આપણે રૂટીનનું બધું કામ કરતા હોય ને એ વ્લોગ ઉતાર લઈને હાલે. આને જો મારું પર હું ખેંચ ચડી ગઈ હોય કુંજણ. એ હું શેરું રામ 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 કહીને તો પછી જવા દઈએ પાસે. રામ રામ કલે. બાકી હું સેટેથી વાતું કર્યા રાખીને એટલે એને હાવ ખીજ સડી જાય બીજી જાતની. જો રોટલો પડ્યો ને એટલે જોઈને ખાધું નથી, રોટલો એમને પડ્યો. જ્યાં ખાંડનો તો કેવો બુકડો બોલે ને, આને જો ભીં જ કસરી નાખવાની ક્યાં હું તો જોતા ભીહું વયસમાં હું તો ઊભો થઈ જા, કસરી નાખીએ, ઊભો થા. બિસારો વધી પડ્યો, વાવલ મીંદડી ટકવા દઈએ નહીં, ભૂરો અમારો વધી પડ્યો. ને આપણે જ્યાં ટાંકીની બધું અહીં રાખી દીધું. એ ભગવાન આ તોડાવી જાય ને જો તો માર નાખી. જતા જતા જીકું મારે હાવ કેમ ને અજાણ્યા હોય. આપણે અહીં ભૂકો ભરતા પેલા, પણ હવે નથી ભરવાનો. અહીંયા ખાંડને રાખવા થાય અને ખાટલાને કોઈ બેહવા થાય. અને જો મકાઈ ભેળો છે ને, એટલો રહ્યો આ ને એક આ અને એક આ, બે આખીને કરતી. ખાણ ગમે એટલું નહીં તો પૂરું જ ના થવા દે ભેહું. હી હેડી ની એક થપી રહી. શું છે પણ હું છે ટીલું પીસાઈ જાય, વયો જા સેટો નકો. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.